પંદરમી ઓગસ્ટ અંતર્ગત શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોરવા બીઆઈડીસી ખાતે શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા સંસ્થામાં સિલાઈની તાલીમ લીધેલ બહેનો સિલાઈની કીટ અને બહેનો રાષ્ટ્રધ્વજ આપી સંસ્થા દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. આ યાત્રામાં ગોરવા પીઆઈ કિરીટ લાઠિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ગોવિંદ શાળાના પચાસથી વધુ બાળકો આ રેલીમાં જોડાયા હતા. તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ગોરવા બીઆઈડીસી કોમન પ્લોટ ખાતેથી જ અહીંયા એટલે કે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
અમુક આપણે જોતા હોય છે એવા કૃત્યો બનતા હોય છે, તો એને રોકવા માટે બની ગયા પછી આપણે કોઈ વસ્તુ એને પ્રિવેન્ટ કરીએ, પકડીએ, જેલમાં નાખીએ, પણ એનું સોલ્યુશન નથી. એ બનતા રોકવા, પ્રિવેન્શન, એ જ પોલીસનું કામ છે. અને એને લઈને આ અલાયદું આખું યુનિટ ઊભું કરી એમને માનનીય ગૃહમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી પાસેથી અલાય અલાયદું આખું ફંડ મેળવ્યું. એના માટે વ્હીકલ, ગાડી, એમને સવારે દસ વાગ્યાથી લઈને રાતના દસ સુધી પૂરી સુવિધા, રાત્રે દસ પછી રાત્રે પણ એમનો ક્વિક રિસ્પોન્સ, એ તમામ વ્યક્તિ વસ્તુઓ એમણે અમારા ડિપાર્ટમેન્ટમાં સ્થાપિત કરેલી. અને આજે શમશેરસિંહ સરના જે કંઈ સૂચનો છે એનું પાલન આઘાતમાં થઈ અને હાલના પોલીસ શ્રી માનનીય નરસિંહા કોમર પણ બાળકોની સુરક્ષાને લઈને ખૂબ જ છે. અવારનવાર અમારી સાથેની મિટિંગો દરમિયાન તેઓનું સ્પષ્ટ સૂચના હોય છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ જે મહિલાઓ, બાળકો કે વૃદ્ધો સાથે કોઈ દુરાચાર કરવાની કોશિશ પણ કરે છે તો એને સખ્તમાં સખ્ત સજા અપાવવાની છે. એટલે તમામ આજે સારા અધિકારીઓ અને સારા વ્યક્તિઓ, સારા આગેવાનો સાથે મળીને પોલીસ પોતાનું કામ કરી રહ્યા છે. તો આપ સૌને બહેનોને પણ હું વિનંતી કરું છું કે આપના પણ ધ્યાને કંઈ પણ એવી વસ્તુ આવે, ભલે આપણા પાડોશમાં હોય, આપણે દૂર આપણા પરિચય, આપણા દૂરના કોઈ સંબંધીના સાથે પણ કોઈ બનાવ બન્યો હોય, તો એ બાબતે પોલીસનું ધ્યાન દોરવું અને અમારી મદદ લેવી. અમને પણ ખૂબ આનંદ થશે તમારી બધાની સેવા કરવામાં.
અ, આજ રોજ શ્રી સ્વામી ફાઉન્ડેશન દ્વારા આપણા વડાપ્રધાન અ, નરેન્દ્રભાઈ મોદીએ આહવાન કરેલું કે હર ઘર તિરંગા, એ અંતર્ગત અ, સ્વામી ફાઉન્ડેશન દ્વારા અમારા ફાઉન્ડેશનની બહેનોને અ, ત્રિરંગા વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે અમારી સાથે ગોવિંદ શાળાના બાળકો પણ જોડાયા છે, એ બાળકોને પણ અમે ત્રિરંગા અ, વિતરણ કર્યું. અ, આ કાર્યક્રમમાં અમારી સાથે ગોરવા પોલીસ સ્ટેશનના પીઆઈ લાઠિયા સાહેબ પણ જોડાયા છે. અ, સાથે સાથે સી ટીમ પણ આ કાર્યક્રમમાં અમારી સાથે જોડાઈ છે. અ, અ, ત્રિરંગા બધાને અમે અ, અર્પણ કરી અને ત્રિરંગા યાત્રાનું આજરોજ આયોજન કર્યું છે.
આશરે કેટલા સિલાઈ મશીન વિતરણ કર્યા છે, ઝંડા કેટલા વિતરણ કર્યા છે, કઈ રીતે?
અ, અત્યાર સુધી અ, સ્વામી ફાઉન્ડેશન દ્વારા જરૂરિયાતમંદ અ, બહેનોને લગભગ પંદરસોથી સોળસો બહેનોને અમે સીવણની તાલીમ આપી છે. જરૂરિયાતમંદ બહેનોને અમે અ, સંસ્થા દ્વારા કીટ અને સિલાઈ મશીન પણ આપ્યા છે.
આપણે બધા થોડા થોડા પાછળ જઈશું.
સાથે સાથે અ, આજે લગભગ સોથી દોઢસો બહેનો અમારી સાથે ફાઉન્ડેશનની જોડાઈ છે અને ગોવિંદ શાળાના પચાસ બાળકો અમારી સાથે જોડાઈ છે.
આપણે મોટી સંખ્યામાં છે, છૂટા છૂટા હશે તો આપણી યાત્રા સારી દેખાશે. અને બધા ફ્લેગ ઉપર રાખીશું આપણો.
મારું નામ વિરાજ સ્વામી છે.